વડોદરામાં છોટાઉદેપુરના પૂર્વ સાંસદ નારણ રાઠવાનું નિવેદન. વડોદરા જિલ્લા ભાજપના નવીન કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપ્યું નિવેદન. અમે વિકાસલક્ષી રાજકારણને ધ્યાનમાં રાખી ભાજપમાં જોડાયા છે. અમે બિનશરતી ભાજપમાં જોડાયા છે, કોઈ દાવેદારી કરી નથી. ભાજપ મને ટિકિટ આપે તો હું ચૂંટણી લડવા તૈયાર. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની કોઈ અસર થવાની નથી. થોડા દિવસોમાં છોટાઉદેપુરના મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાશે. આજે સી આર પાટીલ સાથે ચર્ચા કરી સમય માંગવા આવ્યા છે. કોંગ્રેસ છવ્વીસમાંથી એક પણ સીટ જીતી નહીં શકે. કોંગ્રેસ અને આપના ગઠબંધનથી કોઈ ફેર નહીં પડે.
યોગ્ય તમને લાગે નિર્ણય?
બેઠેલા આપણા કાર્યકરોને એક નમ્ર નિવેદન કે પાછળ ખુરશીઓ તમારી રાહ જુએ છે, બાજુમાં પણ
કોંગ્રેસ હજુ સુધી એના કેન્ડિડેટ જાહેર કરી શકતી નથી એવી સ્થિતિ છે, શું કહેશો?
દેખો, કોંગ્રેસ પાર્ટીની
ખુરશીઓ છે, એટલે તમામ પોતાનું સ્થાન જે તે જગ્યાએ ગ્રહણ કરશે.
ઉમેદવારોની ચયન પ્રક્રિયા ચાલુ છે અને એ લોકો અહીંના કાર્યકરો જે ખાસ કરીને કોંગ્રેસમાં લોકસભા લડે એવા જે ઉમેદવારો હતા એ ઉમેદવારો આજની તારીખમાં રહ્યા નથી.
તમામ ભારતીય જનતા પાર્ટીના આજના કાર્યકરોને, સંનિષ્ઠ કાર્યકરોને એક નમ્ર નિવેદન,
હાલમાં સુખરામભાઈ રાઠવા એક ઉમેદવાર તરીકે છે અને અમે લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે, એટલે અમે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે એકમેક થઈને ખભે ખભા મિલાવી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અમે લોકો મજબૂત કરવાના.
તમારી જગ્યા આગળના જે સોફા છે.
એમાં જે કોઈ ઉમેદવાર લોકસભાનો ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે અને અમે લોકો સાથે રહીને ટેકો કરીને જીતાડવાની કોશિશ કરવાના છે.
રાહુલ ગાંધીની યાત્રાથી માનો છો ફેર પડશે કે કોંગ્રેસને છવ્વીસ તો
રાહુલ ગાંધીની યાત્રાથી કોઈ ફેર પડે એવું લાગતું નથી, એટલા માટે કે ગ્રામીણ વિસ્તારની અંદર, ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટની અંદર પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી ભારત સરકારની અનેકવિધ યોજનાઓ ગ્રામીણ વિસ્તારના ખેડૂતોથી લઈને તમામ લોકોને, નાના મોટા જે ઉદ્યોગ ધંધા વેપારીવાળા લોકો છે, ખેડૂતો છે, એના માટેની અનેક ઉત્કર્ષની યોજનાઓ ચાલુ કરી છે. એટલે હવે એમાંથી એ લોકો કંઈ બહાર નીકળવાની કોશિશ કરતા નથી અને એ હિસાબે અમે લોકો પણ અમારું જે સંગઠન હતું એની અંદરથી લોકો પણ બીજેપીમાં માને. મને પણ કહેતા હતા કે નારાયણભાઈ, તમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈએ આપણે સાથે બધા અને કોંગ્રેસમાંથી નીકળી અને એક મુખ્ય ધારા છે વિકાસની ગતિ છે એની સાથે મળી અને એક મેક થઈને આપણે ચૂંટણી લડીએ, એ રીતે અમે લોકો નિર્ણય લીધો છે.
સુખરામ સુખરામ રાઠવા જોડાવાના છે ભાજપ?
સુખરામભાઈ રાઠવા એની પોતાની વ્યક્તિગત મંતવ્ય એનું શું છે એ મને કંઈ ખબર નથી.
ચૈતર વસાવા લડી રહ્યા છે આદિવાસી પટ્ટામાં, લાગે છે કે આ નુકસાન થશે ભાજપને કરી શકશે?
ચૈતર વસાવા એ એનો વ્યક્તિગત આ પાર્ટીએ અને કોંગ્રેસના ગઠબંધનમાં એને ટિકિટ ફાળવી છે. તો એમનો એરિયા જે છે એ એરિયાની અંદર એ કેટલો ફળીભૂત થાય છે એ તો હવે એમના સંગઠનના કાર્યક્રમો અને ચૈતર વસાવા છે.
હજુ કોંગ્રેસના કાર્યકરો જોડાઈ શકે છે ભાજપમાં હજુ પણ આદિવાસી પટ્ટામાંથી?
આદિવાસી પટ્ટામાંથી જોડાવાના છે. હમણાં આ કાર્યક્રમ પતે પછી અમે લોકો માનનીય સી આર પાટીલ સાહેબનો એક ટાઈમ લેવાના છે અને પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા મધ્ય ગુજરાતના, એની સાથે તારીખ નક્કી કરી અને મોટી સંખ્યાની અંદર છોટાઉદેપુર મુકામે જે લોકો મારા ટેકેદારો છે, સંનિષ્ઠ કાર્યકરો છે, પદાધિકારીઓ છે, તાલુકા સંગઠન, તાલુકા જિલ્લા પંચાયત સરપંચો, માજી સરપંચો જે લોકો છે એ લોકોને પણ અમે લોકો સાથે જોડવા માટેનો એક મોટો કાર્યક્રમ કરવાનો છે.
કેટલા કાર્યકરો?
છેલ્લે છવ્વીસ લોકસભા બેઠક ભાજપને મળી હતી.
છોટાઉદેપુરની ટિકિટ ડિક્લેર નથી.
આ વખતે રાહુલ ગાંધી યાત્રા પણ કરી રહ્યા છે, તો સાથે તેમના ગઠબંધનમાં બે ટિકિટો આપને પણ મળી છે. લાગે છે તેમને અહીંયા જનસમર્થન મળી શકે, જીતી શકે?
નહીં, મને એવું લાગે છે કે એમને જન જનસમર્થન મળશે નહીં અને કોંગ્રેસને પણ સીટો અહીંયા નહિવત આવવાની શક્યતાઓ છે.
નહીવત એટલે છવ્વીસ જે ભાજપની હતી, કેટલી ભાજપ, કેટલી કોંગ્રેસ મળવાની શક્યતા તમે જોઈ રહ્યા છો?
કોંગ્રેસને સીટો નહીં મળશે ગુજરાતની અંદર. ભારતીય જનતા પાર્ટી ફરીથી છવ્વીસે છવ્વીસ બેઠકો લેશે અને લોકોનો જે ગુજરાતની અંદર જે ટોન છે, લોકોની જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ સંપાદન થઈ ગયો છે એને વાળવું મુશ્કેલ છે અને કોંગ્રેસ પાર્ટીની એક પણ સીટ નહીં આવે. અહીંયા ભારતીય જનતા પાર્ટીની ગયા વખતે છવ્વીસ સીટ આવેલી, એવી જ રીતે છવ્વીસે છવ્વીસ સીટ આવશે.
છોટા
તમે દાવેદારી કરવાના છોટાઉદેપુર?
છોટાઉદેપુર માટે અમે કોઈ દાવેદારી કરી નથી. અમે લોકો બિનશરતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
પણ જો પાર્ટી ટિકિટ આપે તો તમે તૈયાર છો ચૂંટણી લડવા ભાજપ તરફથી?
તમારા પુત્રને.
પાર્ટી જે આદેશ આપે, પાર્લામેન્ટરી બોર્ડ અને પાર્ટીના તમામ વરિષ્ઠ આગેવાનો જે રીતે નક્કી કરશે એ રીતે અમે લોકો એનું પાલન કરીશું.
જો મોકો આપે તો ચૂંટણી લડવા તૈયાર?
મોકો આપે તો પાર્ટી આદેશ કરે એ પ્રમાણે ચાલીશું.
ઓકે.
હમ.
Thank you very much.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.